જીવણ જીવને રે જીયા રાખીએ, વાગે અનહદ તુરા રે. આને કીધું જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા. ગંગા સતી પાનબાઈની કહે છે, જ્યાં જાણી લે કે જીવની જાત તો બીબે પડી જાય બીજી ભાત. ભોજા બાપા કહે છે, જ્યાં લગી જીવની જાત ન જાણી ત્યાં લગી તાલ ને બેતાલ. હવે આ જીવ એવું છે શું? જીવ જીવ બધાય કરે, આત્મા આત્મા બધાય કરે. અરે સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજો રે. એ પત્ર લખ્યો રે ગુરુએ પ્રેમનો, જીવન લગ્નથી લેજો રે. એ જીવન જીવને રે જીયા રાખીએ, વાગે અનહદ તુરા રે. કે અણી અગ્ર પર એક છે હેરો રમતા રામ રે. એ નિસદિન નિરખો નેણોમાં સતપુરુષ ઊભા છે સામા રે. એ અધર જણકાર ઉઈ રહ્યો, કર બિન વાગે વાજા રે.
એ પાંચ તત્વને ત્રણ ગુણ છે, 25 લેજો વિચારી રે. એ મંથન કરો ને એના મૂળનું તત્વ લેજો તારી રે. એ ગંગા જમના ને સરસ્વતી ત્રિવેણીના ઘાટે રે. એ સૂક્ષ્મણા મારે સુરતા સાંધી વળગી રહી એ વાટે રે. જીવન જીવને જ્યાં રાખીએ કે વાગે અનહદ તુરા. હવે આ તો કોક કોક વિલો જો સાંભળી ગયો તો એ કાયમી માટે સુરતી ન્યા રાખે. અને ત્યાં રાખ્યા પછી તો અનહદ વાગતા હોય ત્યાં વયો હોત જાય છે. કે ઝીલમિલ જોઈતું જળહળે વરસે નિર્મળ નુરા. આ ઝીલમિલ જોતું એટલે એક એનું એવું દેહ છે, એ ઝગમગ્યું છે, એ ઝગમગ ઝગમગ થતું જ હોય છે. અને એટલે કે ઝીલમિલ જોઈતું જળહરે વરસે નિર્મળ નુરા. અને એની માથે અટાણે હાલમાંય પણ વરસતા હોય. જે ગગનની અંદર યાત્રા કરે એની માથે હાલમાંય પણ વરસતા જ હોય. દીનાય વરસે ને રાતે વરસે, અને એ દેખે એવા વરસે. એમ જેવું તેવું નથી, પણ એમાં કોઈ જાય અને એને દયા થાય તો થાય છે. પાંચ તત્વ ને ત્રણ ગુણ 25 લેજો વિચાર. પાંચ તત્વનું આ શરીર બન્યું છે, 25 લેજો વિચાર. આમ તો પાંચ તત્વનું નથી બન્યું.